રાજકોટમાં જન્માષ્ટમીના પર્વે રાજકોટના યોજનાના લોકમેળાને લઈને રાજકોટ જિલ્લાના કલેક્ટર પ્રભાવ જોશીએ નિવેદન આપ્યું હતું કે આ તકે કલેક્ટર દ્વારા જાણવા મળ્યું હતું કે લોકમેળામાં ફોર્મ ભરવા માટે 14 તારીખ છેલ્લો દિવસ છે અને આજ દિન સુધીમાં 46 જેટલા ફોર્મ ઉપાડ્યા છે. તો આ સાથે જ હવે મેળાને લઈને ગંભીર છે તો તેવા લોકો સાથે અમારી વાતઘાટો ચાલુ છે. તો આ આંતરિક રાઈડ અને અંગે ચાલતા વિવાદ અને એસઓપીને લઈ ચાલતા વિવાદ અંગે પણ સ્ટોલ ધારક આંતરિક રાઈડના માલિકો સાથે વાતચીત કરી છે અને લોકોને કોઈ કામગીરી કરવી નથી અને ફક્ત લોકમેળાનો માહોલ બગાડવાની વાતો કરવી છે તેવા લોકો પ્રત્યે અમે કોઈ સહાનુભૂતિ રાખવાના નથી. જે લોકો લોકમેળામાં ભાગ લેવા માંગતા હોય તેઓ નામ પ્રોપર ગાઈડન્સ આપી અને તે વાત મુદ્દાની કરવામાં આવે અને વધારાની વાતચીત સાથે કોઈ અમારે કોઈ ધ્યાનમાં આવ્યું હવે એવું કારણ આવ્યું નથી. તો ત્યારે સમયમાં હવે કેવું લાગશે તો ચોક્કસ મેળાની મુદ્દત વધારો કરીશું.
લઈને કોઈ વિવાદ જ નથી. 46 ફોર્મ અમારા ઉપડી ગયા છે કાલ સુધીમાં, એટલે જે લોકો સિરિયસ છે એ અમારા ટચમાં છે, એમને અમે ગાઈડન્સ આપી રહ્યા છીએ, એ લોકો ફોર્મ ભરે છે. અને જે લોકોને માત્ર કદાચ કામ કરવામાં રસ નથી, પરંતુ આખા મેલાને ખોટી રસ્તે દોડવામાં રસ છે, એ કદાચ વિરોધ કરી રહ્યા છે. બાકી અમારા ફોર્મ ખટાખટ ઉપડી રહ્યા છે અને એ ભરીને પણ આવશે એવો મારો સંપૂર્ણ વિશ્વાસ છે.
કેટલા રાઇડ્સ માટે કેટલા ફોર્મ ભરાણા?
મુદત લંબાવાશે કાલે?
મુદ્દત લંબાવવાનો વિચાર જે છે, અત્યાર સુધી તો જેટલા ફોર્મ્સ આવ્યા છે એ જોતાં કદાચ નહીં લંબાવવી પડે, પરંતુ અત્યારે આપણે રાઇડ્સમાં 20 અને અન્ય જે કેટેગરીઓ છે એમાં 26 જેટલા ફોર્મ જે છે એ ઉપડી ગયા છે.
તારીખ કઈ સાહેબ વધારવામાં આવશે?
મેં જેમ અગાઉ કીધું કે અત્યારની સ્થિતિ જોતાં તો કદાચ એની જરૂર નહીં પડે. આ નિર્ણય છેલ્લે દિવસે લેવામાં આવશે.